હજાર સોળ બાદ પહેલીવાર તાપમાનનો પારો છેતાળીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. ચાલુ વર્ષે અમદાવાદમાં સતત પાંચ દિવસ હીટવેવ રહ્યું છે. તો અગાઉ વર્ષ બે હજાર દસમાં અઢાર દિવસ તાપમાન તેતાળીસ ડિગ્રી રહ્યું હતું. બે હજાર દસમાં ચાર દિવસ તાપમાનનો પારો પિસ્તાળીસ ડિગ્રીને પાર પહોંચ્યો હતો. તો બાવીસ મે બે હજાર દસના દિવસે અમદાવાદમાં છેતાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ઓગણીસ મે બે હજાર સોળ બાદ ચાલુ વર્ષે તાપમાન છેતાળીસ ડિગ્રીને પાર પહોંચી ગયું છે. વર્ષ બે હજાર દસમાં હીટસ્ટ્રોકના બસો પાસઠ કેસ નોંધાયા હતા. ચાલુ વર્ષે હીટસ્ટ્રોકના માત્ર બે કેસ નોંધાયા છે.
બે હજાર દસમાં એક પરિસ્થિતિ આવી સર્જાયેલી કે જ્યારે બારમી મેથી ત્રીસમી મે એક અઢાર દિવસનો કન્ટિન્યુઅસ પીરિયડ હતો કે જેમાં ટેમ્પરેચર સતત તેતાલીસ ડિગ્રીથી વધારે રહેલું હતું અને બે હજાર દસના ડેટા પણ આપણે ચેક કરેલા છે અને આ હીટ એક્શન પ્લાન જે તૈયાર કરેલો છે એ એની જ ફલશ્રુતિ છે કે એના ડેટાના અભ્યાસના આધારે કર્યું છે. બે હજાર ચોવીસનું વર્ષ એવું છે કે ચૌદ વર્ષ પછીનો એક પીરિયડ છે કે જેમાં સતત આજે આઠમો દિવસ એવો છે કે જ્યારે ટેમ્પરેચર ફોર્ટી થ્રી પ્લસ રહેલું છે અને એમાંથી સાત દિવસ એવા છે કે જે ટેમ્પરેચર જેમાં ટેમ્પરેચર ફોર્ટી ફોર પ્લસ રહેલું છે. જે મહત્તમ ટેમ્પરેચરવાળી વાત કરીએ તો એ ટેમ્પરેચર લગભગ ફોર્ટી ફાઇવ ફોર્ટી સિક્સને પણ ક્રોસ કર્યું ગઈકાલે. પરિસ્થિતિ કહી શકાય કે પંદર વર્ષ પછી એક આવી, ચૌદ વર્ષ પછી એક આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે જેટલા સળંગ દિવસોમાં ગરમી આટલી સતત નોંધાયેલી છે. જે આજે હવામાન વિભાગ તરફથી અમને એલર્ટ્સ મળેલા છે, તો જે આજનો દિવસ રેડ એલર્ટમાં છે, એના પછીના ચાર દિવસ ઓરેન્જ એલર્ટમાં છે. પણ એક કહી શકાય કે થોડીક રાહતની વાત જે કહી શકાય કે સોમવાર પછી જે હીટ વેવનું આગાહી છે, ઓરેન્જ એલર્ટ તો છે જ, પણ જે હીટ વેવની છે એ વિડ્રો કરવામાં આવી છે આજના તબક્કે. જે આજે એલર્ટ મળ્યું છે હવામાન વિભાગ તરફથી એ જ એ પ્રમાણે. જે બે હજાર દસની પરિસ્થિતિની વાત કરીએ તો આ સિસ્ટમ ઉપલબ્ધ નથી કે રેડ એલર્ટ ને ઓરેન્જ એલર્ટ જાહેર કરવાની. બે હજાર દસમાં હોસ્પિટલો એક્ઝોસ્ટ થઈ ગઈ હતી એમ કહેવાય કે દરેક હોસ્પિટલમાં બહુ બધા મોટી સંખ્યામાં દર્દીઓ હીટ રિલેટેડ ઇલનેસના આવતા હતા. પ્લસ કેસોની વાત કરીએ તો જે બે હજાર દસમાં હોસ્પિટલો દ્વારા બસો ને પાસઠ જેટલા હીટ સ્ટ્રોકના કેસીસ નોંધાયા હતા. એની સરખામણીમાં જે ચાલુ વર્ષની વાત કરીએ તો હોસ્પિટલો આ એલર્ટ સિસ્ટમ હોવાને કારણે પહેલેથી એલર્ટ છે, એ જે ભલે પ્રાઇવેટ હોસ્પિટલો હોય કે સરકારી હોસ્પિટલો હોય, દરેક હોસ્પિટલોમાં પૂરતી વ્યવસ્થા ઉપલબ્ધ છે અને પૂરતા પ્રમાણમાં ચોક્કસ કે જે હીટ રિલેટેડ ઇલનેસના કેસીસ છે એ છેલ્લા ત્રણ દિવસમાં સંખ્યામાં વધારો થયો છે. જે એકસો આઠમાં પણ શરૂઆતમાં હીટ રિલેટેડ ઇલનેસના કેસીસ જે આ પીરિયડ ચાલુ થયો એના પહેલાં આઠ દસ પંદરની સંખ્યામાં આવતો હતો, જેમાં ગઈકાલે લગભગ બેતાલીસ જેટલા હીટ રિલેટેડ ઇમરજન્સીઝના કેસીસ આવ્યા છે, જેને આપણે ટેકલ કરી લીધી છે.